નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે હેમા માલિની સંસદમાં ઉઠાવ્યો આ મુદ્દો. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સાંસદ હેમા માલિનીએ ત્યારે બુધવારે સંસદમાં કહ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અને ત્યારે ઇસ્કોન સંગઠન અને તેના અનુયાયીઓ પર ઉગ્રવાદીઓ દ્વારા થઈ રહેલા હુમલાની નિંદનીય છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે હું પોતે કૃષ્ણ ભગત છું અને ઇસ્કોનની અનુયાયી છું. હું કૃષ્ણની પવિત્ર નગરી મથુરાની પ્રતિનિધિત્વ છું અને અમે ધર્મ પર જુલમ સહન નહીં કરીએ. વધુ વાત કરવામાં આવે તો આ વિદેશી નીતિઓનો મામલો નથી, પરંતુ આપની ભાવનાઓનો મામલો છે. વધુ વાત કરવામાં આવે તો બાંગ્લાદેશ સરકારે હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવી જોઈએ. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.